ઓમ નમઃ શિવાય.
શ્રાવણ માસમાં Gujarat સહિત દેશભરમાં દેવાદિદેવ મહાદેવના દેવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠે છે. શિવલિંગ પર દૂધાભિષેક કરી પૂજા અર્ચના કરવામાં આવે છે. ત્યારે અમદાવાદના ધરણીધર પાસે ઉષાબહેન દવેએ પારાનું એક એવું શિવલિંગ બનાવ્યું છે જે આજે લોકોમાં આસ્થાનું કેન્દ્ર બની ગયું છે. આ શિવલિંગ બનાવવામાં તેમણે વિવિધ વનસ્પતિઓના રસનો ઉપયોગ કર્યો છે. સામાન્ય રીતે પારાને બાંધી ન શકાય, પરંતુ ઉષાબહેન વનસ્પતિના રસનો ઉપયોગ કરીને પારાને બાંધે છે.
આઠ સંસ્કાર આપવાના હોય છે. સંસ્કાર આપ્યા પછીથી એને ઢાળવાનું હોય છે અને ઢાળ્યા પછી એને છેલ્લો થોડો ઓપ આપવાનો હોય, એટલે ચળકાટ લાવવાનો હોય.
તમે ક્યાંથી મેળવો છો?
પારો હું બોમ્બેથી લાવું છું. જરૂરત પડે અહીંયા થોડો ઘણો મળતો હોય તો લેવાનો, નહીં તો વધારે લાવવો હોય તો બોમ્બેથી જ.
કહેવાય છે કે શિવલિંગના મૂળમાં ભગવાન બ્રહ્માનો વાસ છે. મધ્યમાં ભગવાન વિષ્ણુ અને ઉપરના ભાગમાં ઓમકાર રૂપ ભગવાન સદાશિવ બિરાજમાન છે. શાસ્ત્રોમાં પારદના શિવલિંગને ભગવાન શિવનું સ્વરૂપ માનવામાં આવે છે. તેના દર્શન કરવાથી સેંકડો ગાયોનું દાન અને ચારે તીર્થયાત્રાનું ફળ મળતું હોવાની માન્યતા છે.
જ્યાં પારદ હોય ત્યાં કોઈ દુઃખ હોતો નથી એવું કહેવામાં આવે છે અને શિવપુરાણની અંદર અને પારદ સંહિતાની અંદર આનું વર્ણન થયેલું છે. વિશેષ કરીને ઉષાબેન જે મહેનત કરીને વનસ્પતિઓના રસથીને એનાથી પારદને નિર્મૂલ એટલે કે મુર્દા કરીને એટલે મારણ કરવામાં આવે છે અને ત્યારબાદ નિર્જીવ થયા પછી એ પારદ બંધાય છે. સામાન્ય રીતે પારદને આપણે હાથમાં રાખી શકતા નથી. તેઓ એ પારદમાંથી શિવલિંગ બનાવે છે.
કહેવાય છે કે પારાનું શિવલિંગ ઘરમાં રાખવાથી ઉન્નતિ થાય છે. ત્યારે છેલ્લા દસ વર્ષથી પારાનું શિવલિંગ બનાવી રહેલા ઉષાબહેનના આ શિવલિંગની માંગ રાજ્યની બહાર પણ વધી ગઈ છે. ત્યારે ઉષાબહેનની આ કારીગરીને જોવા માટે અને પારાનું શિવલિંગ મેળવવા માટે શિવભક્તોની મોટી સંખ્યા ઉષાબહેનની મુલાકાત લે છે અને ઉષાબહેનની કારીગરીના ભરપૂર વખાણ કરતા પણ થાકતા નથી. કેમેરામેન વિજય પટેલ સાથે Mayur Makadiya, V T V, Ahmedabad.
ઓમ નમઃ શિવાય.